અંબાજી મેળામાં 8 દિવસમાં 8 લાખ મુસાફરોએ 56,800 કિલોમીટરની મુસાફરી કરી. પાલનપુર એસટીવી ડિવિઝન દ્વારા દર વર્ષે યોજાતા ભાદરવી મેળામાં દર વર્ષે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાજી મેળાના 7 દિવસ દરમિયાન 6,89,000 મુસાફરોએ સવારી કરી હતી, જેમાં એસટી તંત્રને 8 દિવસમાં એક્સ્ટ્રા સંચાલનમાં 3.21 કરોડની આવક થઈ છે. ડીટીઓ વિનુભાઈ ચૌધરીના જણાવ્યા અનુસાર, શક્તિપીઠ અંબાજી ભાદરવી મેળામાં જગતજનની મા અંબાના ધામમાં પાલનપુર એસટી ડિવિઝન દ્વારા એક્સ્ટ્રા બસો ફાળવવામાં આવી હતી. મુસાફરોના ઘસારાને ધ્યાનમાં રાખીને આ મુહિમ હાથ ધરવામાં આવી હતી. મુસાફરોના ઘસારાને ધ્યાનમાં રાખી બસ સ્ટેશનની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી, જેમાં તારીખ 12થી 18 સપ્ટેમ્બરના 8 દિવસ ડિવિઝનની અંબાજી આવન જાવનમાં 19,000 હજાર ટ્રીપ લગાવવામાં આવી હતી. આ 8 દિવસમાં કુલ 8 લાખ મુસાફરોએ આવન જાવન કરી હતી. મુસાફરોના ઘસારાને લઈને ડિવિઝનને રૂપિયા 3.21 કરોડની આવક થઈ છે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર આમ સાત જિલ્લાની કુલ 1200 બસો લગાવવામાં આવી હતી, જેમાં 1900 બસોએ ટ્રીપ લગાવી હતી તેમ ડીટીપીઓ વિનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. પાલનપુર વિભાગની 308 બસો 5.68 લાખ કિલોમીટર દોડી. અંબાજી મેળામાં પાલનપુર વિભાગ દ્વારા કુલ 308 એક્સ્ટ્રા બસ ફાળવવામાં આવી હતી, જેમાં 5.68 લાખ કિલોમીટર બસો ફરી હતી, જેમાં 8 લાખ મુસાફરોએ સવારી કરી હતી, જેનાથી એસટી નિગમને 3.21 કરોડની બમ્પર આવક થઈ હતી. મેળામાં 12 બૂથ બનાવવામાં આવ્યા હતા. અંબાજીમાં એસટી વિભાગ દ્વારા ગબ્બર, આરટીઓ સર્કલ, આબુ રોડ 4, પાંછા, કામાક્ષી, જીએમડીએ 3 તેમજ આમ અલગ અલગ 12 બૂથ બનાવવામાં આવ્યા હતા, જ્યાંથી તમામ બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું.